અમદાવાદ શહેરની શૈક્ષણિક સંસ્થાઓ માટે આજે સવારનો સમય ભારે ફફડાટ ભર્યો રહ્યો છે, કારણ કે શહેરની પ્રતિષ્ઠિત DPS સહિત અંદાજે 7 જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ગંભીર ધમકી મળતા જ સમગ્ર વહીવટી તંત્રમાં દોડધામ મચી છે. અજાણ્યા શખ્સો દ્વારા ઈમેલ મારફતે આ ધમકી આપવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે, જેના પગલે પોલીસ તંત્ર તાત્કાલિક એક્શન મોડમાં આવી ગયું છે. ઘટનાની ગંભીરતાને જોતા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ (BDS) અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા પ્રત્યેક શાળાના પરિસરમાં સઘન સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે, જ્યારે સુરક્ષાના ભાગરૂપે ઘણી શાળાઓએ વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે ઘરે પરત મોકલી દીધા છે અને વાલીઓને ગભરાવાને બદલે સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હાલમાં સાયબર ક્રાઇમની ટીમ આ શંકાસ્પદ ઈમેલ ક્યાંથી આવ્યો છે તેની તપાસ કરી રહી છે, જ્યારે શહેરભરની શાળાઓમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ મહત્વના સમાચાર જે છે અમદાવાદ શહેરથી મળી આવ્યા છે કે જ્યાં શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે મોસ્ટલી ડીપીએસથી માંડીને 7 જેટલી શાળાઓ જે છે એને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી રહી છે. આ બાબતે પોલીસ તપાસ અત્યારે તેજ કરવામાં આવી છે અને બધી જ તપાસ અત્યારે ચાલુ છે, ત્યારે જે બાળકો છે એમને મોકલી દેવામાં આવ્યા છે ઘરે અને વાલીઓને પણ ના ગભરાવવા માટે વિનંતી પણ કરવામાં આવી છે.